વડનગર સ્માર્ટ પોલીસ મથક પી આઇ એચ એલ જોષીની ટીમે ચોરીનો મુદ્દામાલ કબજે કર્યો. રાજપુર વડ ગામના ગોવિંદભાઈ ડી ચૌધરીના ખેતરથી પિસ્તાલીસ હજારની કિંમતની પાઇપો અને સાત હજાર સહિત અન્ય મટીરિયલ્સ મળી કુલ બાવન હજારનો મુદ્દામાલ ચોરી જપ્ત કર્યો. વડનગર પોલીસ મથક ફરિયાદ નોંધાતા તંત્ર દ્વારા તાત્કાલિક એક્શન લેવાયો. બાતમીના આધારે સાડા આઠસો મીટર કોઠાળી કંપનીની પાઇપો, બે એંગલો સહિત કુલ મટીરિયલ્સ બાવન હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો. રિપોર્ટર અર્જુન ઠાકોર સાથે ફારૂક મેમણ, વડનગર.